નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha. મારા ગુજરાત રાજ્યના તમામ જે આચાર્યશ્રીઓ છે એમના માટે જે સક્ષમ શાળા છે અને એના જે કેટલાક પેરામીટર્સ છે, આ સક્ષમ શાળા એપની અંદર જે ડેટા છે આપણે કેવી રીતે નાખવાના થાય છે અને login કેવી રીતે કરવાનું થાય છે એના માટેનો મિત્રો મહત્વનો વિડીયો છે. તો બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. આપ જોઈ રહ્યા છો Banasguruvani અને હું છું આપની સાથે આલોક મિશ્રા. તો અહીંયા મોબાઈલના જે સ્ક્રીનમાં આપણને જે ઇન્ટરફેસ દેખાઈ રહ્યો છે એમાં આપણે જે સક્ષમ શાળા એપ ડાઉનલોડ કરી લીધી છે અને સક્ષમ શાળા એપ ડાઉનલોડ કરવાની માટેની લિંક પણ આપણે આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. તો એના માટે સૌપ્રથમ આપણે અહીંયા જે સર્વે login છે એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા આપ જોઈ રહ્યા છો કે welcome to સમગ્ર જે સક્ષમ શાળાની એપની login કરવાની અહીંયા પ્રોસેસ આવી ગઈ છે. એમાં આપણે સૌપ્રથમ જો રજીસ્ટર ન થયા હોય તો સૌપ્રથમ આપણે રજીસ્ટર થઈ જવાનું. તો રજીસ્ટર થવા માટે આપણે UDISE code, name of the respondent, designation, mobile number અને સેટ આપણો પાસવર્ડ કરવાનો છે અને પછી આપણે સબમિટ આપી દેવાનું રહેશે. રજીસ્ટ્રેશનની પ્રોસેસ આપણી પૂર્ણ થઈ ગયા પછી આપણે સાઇન ઇન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો સાઇન ઇન માટે સૌપ્રથમ આપણે અહીંયા જોઈ રહ્યા છો કે આપણો શાળાનો ડાયસ કોડ જે છે એ એન્ટર કરવાનો રહેશે. અહીંયા આપણે આપણો જે પાસવર્ડ છે એ આપણો અહીંયા એન્ટર કરવાનો રહેશે અને અહીંયા આપણે સાઇન ઇન કરી દઈશું. તો અહીંયા સાઇન ઇન આપણે કરતાની સાથે જે એની પેરામીટર્સ છે એ ખુલી જશે. આમાં CRC અને brc જે ડિટેલ્સ છે એના ઉપર આપણે ક્લિક કરશું તો આપણા CRC અને brc ની ડિટેલ્સ બતાવશે. અહીંયા આપણી પ્રાથમિક કેટલીક જે માહિતી છે એ આપણે ભરવાની રહેશે અને એને આપણે સેવ આપવાનું રહેશે. સેવ થઈ ગયા પછી આપણે પાણી છે એના પેરામીટર્સ આપેલા છે, શૌચાલય અને સ્વચ્છતા છે એના પેરામીટર્સ આપેલા છે, આરોગ્ય રક્ષણ છે એના પેરામીટર્સ આપેલા છે, હવાના પેરામીટર્સ આપેલા છે, હરિયાળી જગ્યા અને જમીનનો ઉપયોગ એના પેરામીટર્સ આપેલા છે, ઉર્જા, આબોહવા પ્રતિભાવ, આપત્તિ જોખમ, બાળ સંરક્ષણ, સંચાલન અને જાળવણી તેમજ વર્તન પરિવર્તન અને ક્ષમતા નિર્માણ, સમાવેશ અને છબીઓ અપલોડ કરવો. તો આ જે પેરામીટર્સ છે એમાં હાના ઓપ્શનમાં આપણે ઓકે કરવાનું રહેશે અને છેલ્લે જે છબીઓ આપણે અપલોડ કરવાની છે એ મિત્રો અહીંયા મહત્વની છે. તો અહીંયા જોઈ રહ્યા છો કે શાળા પરિસરનું આગળનું દ્રશ્ય, પ્રાંગણનું દ્રશ્ય, શાળામાં પીવાના પાણીના પોઈન્ટ, છોકરા અને છોકરીઓ માટે અલગ કાર્યાત્મક શૌચાલય, CWSN માટે કાર્યરત શૌચાલય, શાળામાં ન્યુટ્રિશન ગાર્ડન, સેનેટરી વેસ્ટના નિકાલ માટે ઇન્સિનેટર દફનની પ્રણાલી, શૌચાલયના ઉપયોગ અને મધ્યાહન ભોજન, બપોરના ભોજન પહેલા સાબુથી હાથ ધોવા માટેની પ્રવૃત્તિઓ, પાણીની જે ગુણવત્તા છે એનો પરીક્ષણ અહેવાલ, શિક્ષક તાલીમ પ્રમાણપત્ર જો તાલીમ લીધી હોય તેના દસ્તાવેજ, આરોગ્ય તપાસ જે રેકોર્ડ રજિસ્ટર અને પોસ્કો ઈ બોક્સ જે આપણે શાળામાં લગાવવાનું છે, 13 કલર કોડેડ કચરાના ડબ્બા, અહીંયા જે આપણે કલર કોડેડ કચરાના ડબ્બા છે વેસ્ટ માટે, એની પણ ફોટા પાડવાના છે. જળ સંચય માટેની જે તકનીકો છે આપણી શાળાની અંદર કોઈ થઈ હોય તો એના ફોટોગ્રાફ લેવાના છે. શાળાની અંદર રેમ્પ અને રેલિંગના ફોટોગ્રાફ અને દિવ્યાંગ બાળકો માટે જે ટેક્સટાઇલ અને ટાઇલ્સ અને પેવર્સ જે પણ આપણી વ્યવસ્થા હોય એ આપણે અહીંયા મૂકવાના થશે. તો મિત્રો, આ રીતે આપ આ સક્ષમ શાળાના જે એપ છે એની અંદર જઈને આ તમામ જે માહિતી છે એ આપણે સબમિટ કરવાની છે અને છેલ્લે આપ જોઈ રહ્યા છો કે અંતિમ સબમિશન ઉપર જઈને આપણે ક્લિક કરશું તો અહીંયા આપે જે જે સબમિશન માટેના રેકોર્ડ નાખેલા હશે એ રેકોર્ડ આવી જશે અને રેકોર્ડ છેલ્લે આપણે જોઈએ છીએ કે બધી જ વિગતો આની અંદર તમામ જે આપણે છબીઓ સાથે અને છેલ્લે આપણે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરશું એટલે આપણી જે સક્ષમ શાળા એપની જે પ્રાઇમરી વિગતો અને સાથે જે પેરામીટર્સની વિગતો અપલોડ થઈ જશે છબીઓ સાથે અને આપણી શાળાનું ગુણાંકન માટે તૈયાર હશે. તો મિત્રો, આ હતી સક્ષમ શાળા એપ અને એના પેરામીટર્સની કેટલીક મહત્વની બાબતો. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતના તમામ જે શૈક્ષણિક સમાચારો તેમજ સરકારની નવી પ્રોજેક્ટ યોજનાઓની જાણકારી અને માહિતી. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.